કેમ છો કોમલબેન?
બસ મજામાં.
મજામાં? શું તકલીફ હતી કયો?
મને છે તકલીફ એટલે ડિસેમ્બરથી ચાલુ થયું, ખાલી આ એક પગમાં ઝણઝણાટીનો દુખાવો.
હા, બરાબર.
પછી મેં હોમિયોપેથિક દવા લીધી એક મહિનો, પણ સારું ના થયું.
હમ
પછી દેશી દવા એક મહિનો લીધી, એનાથી સારું ના થયું.
હમ હમ
પછી એક્સરે કરાવી, ડૉક્ટરે કહ્યું કે નસમાં સોજો છે, એટલે 15 દિવસની દવા આપી તો એ ફરક ના પડ્યો.
ઓકે.
ફરી ગયા કે એમઆરઆઈ કરાવો હવે, એટલે એમઆરઆઈ ના કરાવી પણ ફિઝિયો ચાલુ કરાવી મેં, એનાથી બહુ ફરક ના પડ્યો.
હમ હમ હમ
પછી પાટણ જઈને ફરી એમઆરઆઈ કરાવી છે, એટલે L4 ને L5માં ગાદી ખસી ગઈ છે, એકદમ ક્રિટિકલ હાલત છે એવું ડૉક્ટરે કહ્યું.
બરાબર બરાબર.
અને 10 દિવસનો બિલકુલ બેડ રેસ્ટ કરો.
હમ
પછી કહ્યું કે જો બહુ તમને તકલીફ વધારે જણાય તો ટાઈમ ના લેશો અને તરત જ સર્જરી કરાવી દેજો, તાત્કાલિક ઓપરેશન.
તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. બરાબર.
એટલે મેં 10 દિવસનો બેડ રેસ્ટ લઈ આવ્યો, પણ તોય કશું થયું નહીં, ફરક ના પડ્યો બહુ.
હમ
અને પછી તમારો વિડીયો એક અમારા બાજુમાં બેન છે, અમને જોયું હતું ફેસબુકમાં, ડૉક્ટર નિલેશ રામાણી સાહેબ, હા, રાજકોટના.
હમ નિલેશભાઈ રામાણી. હમ હમ
એટલે એમને મને વાત કરી કે આવું છે ટ્રીટમેન્ટ, તો તમે એકવાર મુલાકાત લો એમ.
હમ હમ
એટલે પછી તો મને એવું હતું કે ઓપરેશન કરાવ્યું પહેલાં એકવાર જઈ આવીએ.
જઈ આવીએ.
એટલે પછી એ સાહેબે મને કે તમને આણંદથી અમદાવાદ નજીક પડે એટલે અમદાવાદ જો.
બરાબર.
ત્યાંથી પછી એમને કંઈક બરોડા સેન્ટર છે, તમારે નજીકમાં જવું હોય.
ખ્યાલ આવ્યો કે વડોદરામાં છે સેન્ટર.
હા, વડોદરામાં.
હમ
એટલે આવી તો મને પહેલા દિવસે તો બહુ જ દુખાવો થતો હતો અહીંના ભાગમાં, નસમાં, અને ચાલી નથી શકતી અડધો કિલોમીટરે, એટલી તકલીફ હતી.
હમ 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 બરાબર. હમ
પણ આ 4 ને આ પાંચમી સિટિંગમાં તો એકદમ મટી ગયું બિલકુલ.
આજે પાંચમી સિટિંગ પૂરી થઈ આપણે.
હા, આજ પાંચમી.
બરાબર.
જો કે ચોથામાં જ ફરક પડી ગયો, એટલે પણ છેલ્લી વાર આવી.
પાંચમી સિટિંગમાં તમારી મજા હતી આજે આવવાની. બરાબર. હવે આપણે તકલીફ સમજીએ ને તમારી, તો તકલીફમાં એવું હતું કે જે તે સમયે કદાચ તમે વજન ઉચકાઈ ગયો હશે કે પડાઈ ગયો હશે કે એવું કંઈક વસ્તુ થઈ ગયું હતું, બરાબર, જેના કારણે કમરમાં L4 અને L5 માં હર્નિએશન હતું.
હા હા, એવું હશે. હા હા. હમ
હર્નિએશન એટલે ગાદી બહુ સારી એવી ખસી ગઈ હતી અને નસ દબાવતી હતી કમરમાંથી, બરાબર, જેના કારણે તમારો જે ડાબો પગ છે આખો એકદમ દુખતો હતો, તમે ચાલી નહોતા શકતા, ઊભા નહોતા રહી શકતા, ખાલી ચડે, ઝણઝણાટી બોલતી હતી.
ખસી ગઈ. હા હા હા, આખો. હા, ઝણઝણાટી બહુ જ થતી હતી.
અને L5 અને S1માં પણ સેમ તકલીફ હતી, બરાબર.
અચ્છા.
એટલે બે જગ્યાએથી ગાદી મોટા પ્રમાણમાં ખસી ગઈ હોય, નસ દબાતી હતી, એના કારણે આ તકલીફ ઊભી થઈ હતી, બરાબર.
હમ હમ
અને આ તકલીફ જે તે ડૉક્ટરોએ જોયું હશે અને કીધું હશે કે ભાઈ આ તાત્કાલિક ઓપરેશન, હા, ઓપરેશન, ભરતી થઈ જાઓ, એડમિટ થઈ જાઓ, બરાબર.
તાત્કાલિક ઓપરેશન કહ્યું મને. હા, એટલે પણ મેં કહ્યું ઓપરેશન કરીએ પેલા ટ્રીટમેન્ટથી થઈ જતું હોય તો વધારે સારું.
સો હવે આટલા સિટિંગ કરીએ આપણે, હવે શું તમને ફરક પડ્યો?
ફરક એટલે એકદમ ફરક પડી ગયો છે.
હમ
ઝણઝણાટી ચોથા સિટિંગમાં હતી છે, પણ આ પાંચમામાં તો નોર્મલ જ છે.
હા, હવે નોર્મલ થઈ ગયું.
હા, એવું લાગે કે અઠવાડિયામાં કદાચ કસરતથી જતું રહે, મટી ગયું.
હવે લાગે છે 100% મટી ગયું બધું. હા, હવે ઊભું રહેવાય છે, ચલાય છે.
ઊભું રહેવાય, ચલાય, પણ આમ ખબર જ નહીં પડતી કે ઝણઝણાટી હતી એમ પેલા એવું.
હતી એમ તકલીફ જે પેલા થતી હતી હવે એવી તકલીફ.
બિલકુલ. હા, સેજે અહેસાસ જ નહીં કે એ હતી, જતી જઈ બિલકુલ.
હા, બરાબર. હમ ઓકે,
એટલે ખરેખર આ ટ્રીટમેન્ટ બહુ સારી છે.
<laughs> બરાબર. આપણે અહીંથી કોઈ દવા, ઇન્જેક્શન કે આપ્યું હતું?
કશું જ નહીં, ક્યાંય કશું જ નહીં.
કઈ આપ્યું નથી.
દુખાવાની ગોળી તમે આપી અમને પડી, દુખાવો નહીં થયો ટ્રીટમેન્ટથી બિલકુલ.
બરાબર. એ દવા ગોળી એમનેમ જ પડી રાખી.
એમને એમ જ છે, થયો જ નહીં.
<laughs> ઓકે. હવે ઘણા દર્દીઓ જો આજના સમયમાં એવા હોય છે જેમને સેમ તમારા જેવી તકલીફ હોય, બરાબર?
હા, હોય છે ઘણા.
અને ઘણા દર્દીઓ ડોક્ટરો પાસે જઈને દવા લેતા હોય છે, મતલબ લાંબો સમય સુધી દવા લેતા હોય છે અને છતાં પણ ફરક નથી પડતો હોતો, બરાબર?
નહીં પડતો.
અને ઘણા દર્દીઓને ઓપરેશનની પણ સલાહ મળી હોય છે. તો જેમ તમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ પદ્ધતિથી, બોન સેટિંગ થેરાપીથી, આ પદ્ધતિથી પણ આવી રીતે મટે છે, તો એવા કોઈ દર્દી હોય કે જેમને આ સેમ તમારા જેવી તકલીફ હોય તો એમને શું કહેવા માંગશો આ વિડીયોમાં?
હું તો એવું જ કહેવા માંગુ સર કે ઓપરેશન કે ને તો ખરેખર આ બોન સેટ પદ્ધતિ છે ને એ જ પહેલા કરાય.
પેલા આપણી પદ્ધતિ ટ્રાય કરે.
હા, કઈ કઈ મોંઘી છે નહીં, નહીં દવા બિલકુલ, બરાબર. અને આ જ કરાય, કારણ કે ઓપરેશન મેં સાંભળ્યું છે કે જોયું છે મેં કે ઘણા ઓપરેશન કરાવ્યું એના પછી એ કોઈ બહુ ફરક નહીં પડ્યો, નહીં પડતો, પાછી સેમ તકલીફ થાય જ છે.
ફરક નથી પડતો, પાછી સેમ તકલીફ ઊભી થઈ ગઈ હોય. બરાબર.
અને ઘણી વાર ઘણા બધા બબે વાર ઓપરેશન એનું ખોલાઈને કરાવવું પડે છે.
પાછું રિપીટ ઓપરેશન.
હા, એટલે ટેન્શન તો મને આ ઓપરેશન બહુ હતું જ કે કર્યા પછી એ એકદમ આપણે સાજે પહેલા જેવા થઈ જશે એવું નહીં હોતું.
સારું થશે કે નહીં?
પણ આ પદ્ધતિથી ખરેખર મને બહુ એમ થયું કે આજ પહેલું કરાય, પહેલા આજ કરાય.
બરાબર. પેલા આ જ કરાય. બરાબર. હવે સ્કૂલે જે જોબ કરો છો તમે, તો સ્કૂલે જવામાં, કામ કરવામાં મજા છે હવે એકદમ?
કોઈ તકલીફ નહીં, બહુ મજા આવે.
હવે મજા આવે છે?
પેલા હું ઊભી નથી રહી શકતી, ખુરશીમાં બેહીને જ મારે ભણાવવું પડતું હતું.
ભણાવવું પડતું,
પણ હવે હું પાંચે પાંચ લેક્ચર સાત લેવા હોય તો ઊભી ઊભી ભણાવી શકું છું.
ઊભા ઊભા કરાવી શકો છો.
હા, અડધો કલાક કમ્પ્લીટ ઊભી રહી શકું.
બરાબર. ઊભા રહી શકો છો.
હા.
ઓકે, ઠીક છે, ચાલો, thank you.
Thank.